નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચાંદખેડા વિસ્તારમાં બીઆરટી રૂટમાં બોલેરો કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ગાડી એની હાલત અત્યંત ગંભીર હોવા છતાં સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત નહીં. અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા રહેતી હોવાથી લોકોને પોતાના મુકામે પહોંચવામાં વાર લાગતી હતી. આથી સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી લોકોની સુવિધા સચવાઈ રહે તે માટે બીઆરટીએસ સેવા શરૂ કરવામાં આવી છે. બીઆરટીએસ માટે અલગ કોરિડોર ઊભા કરવામાં આવે છે, જેથી કરી બસને ટ્રાફિકની કોઈ સમસ્યા નડે નહીં. પરંતુ લોકો પોતાના ઘરે પોતાના મુકામે પહોંચવા માટે એ વાહન પોતાનું વાહન બિનકાયદેસર રીતે બીઆરટીએસ રૂટમાં ઘુસાડી દેતા હોય છે. બિનકાયદેસર કાર કાર ઘુસાડવાની બધી રોકવા માટે જ જુદા જુદા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે, તેમ છતાં લોકો બિનકાયદેસર રીતે પોતાના વાહન બિનકાયદેસર રીતે બીઆરટીએસ રૂટમાં ઘુસાડી દેતા હોય છે. આને કારણે ઘણીવાર અકસ્માત સર્જાતા હોય છે. ત્યારે ચાંદખેડા વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં બોલેરો કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. બોલેરોને ભારે નુકસાન થયું હતું, તેમ છતાં સદભાગ્યે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નહોતી. આથી તંત્ર દ્વારા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો.